ધ્રાંગધ્રાના ચુલીગામ નજીક આવેલા જૈનોના પવિત્ર તારંગા વિહારધામ ખાતે ભગવાન નેમિનાથ દાદા તેમજ સરસ્વતી મંદિરે દાદાની અંજન શુક્લા પ્રતિષ્ઠા નિમિત્તે ધ્રાંગધ્રા જૈન સમાજ દ્વારા ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્રાંગધ્રાના મુખ્ય રાજમાર્ગો પર 30થી વધુ પૌરાણિક બગીઓમાં નીકળેલી આ શોભાયાત્રામાં વાદ્ય સંગીત, શંખનાદ અને ઢોલના તાલે નીકળી હતી, જેને નિહાળવા માટે ધ્રાંગધ્રાવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ મહોત્સવમાં ભગવાન નેમિનાથ દાદાની સાથે અતિ વિરાટ 24 સરસ્વતી દેવીઓ, 16 વિદ્યાદેવીઓની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવશે.
નેમિનાથ ભગવાન કી. તારંગા વિહાર ધામ ચુલી પાસે નેમિનાથ પરમાત્માની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર એમના પંચકલ્યાણકની ઉજવણી થઈ રહી છે. સાથે સાથે શિલ્પશાસ્ત્રનું અજોડ બાંધકામની સાથે દ્વિપથ્થરીય જિનાલયની અંદર 16 16 વિદ્યાદેવી તથા 24 24 સરસ્વતીની ભારત વર્ષની અંદર માત્ર પહેલી વખત આ થનારી પ્રતિષ્ઠા મહોત્સવની અંદર પંચકલ્યાણકની ઉજવણીની અંદર આજે નેમિનાથ પરમાત્માનો દીક્ષા કલ્યાણકના મહોત્સવ રૂપે ધ્રાંગધ્રા નગરની અંદર ધ્રાંગધ્રાના રાજમાર્ગો ઉપર જૈન શાસનના ચારેય ફિરકાઓ સાથે મળીને પરમાત્માના દીક્ષા કલ્યાણકની શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં 20થી વધુ બગીઓ, 10થી વધુ બેન્ડ, માથે ઉપાડવા બહેનો દ્વારા બેડાઓને માથે ઉપાડીને સુકન કરવામાં આવેલા. આ રીતે વિવિધ પ્રકારની રંગોળીઓ દ્વારા પરમાત્મા નેમિનાથ ભગવાનની શોભાયાત્રા ધ્રાંગધ્રાના રાજમાર્ગો ઉપર હર્ષોલ્લાસપૂર્વક આજે કરવામાં આવી છે.